Lok Sabha ચૂંટણી પહેલા ગુજરાત ભાજપનું રાજકારણ ગરમાયું છે. પક્ષથી નારાજ ભાજપના નેતાએ મોડી રાત્રે ફેક્સથી રાજીનામું ધરી દેતા ભાજપમાં ભડકો થયો છે. કયા નેતાએ ધર્યું રાજીનામું અને શું છે મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરાના સાવલીના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે મધરાતે રાજીનામું આપ્યું છે. રાત્રે 2:30 વાગ્યે વિધાનસભા અધ્યક્ષને ફેક્સથી રાજીનામું ધરી દેતા પક્ષના કાર્યકરોમાં અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. જો કે અન્ય પક્ષ પલટો કરતા નેતાઓની જેમ કેતન ઇનામદારે પણ અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપ્યાનું રટણ કર્યું છે. કેતન ઇનામદારે 3 લીટીનો રાજીનામું પત્ર લખ્યો હતો. તેમણે સ્પીકરને ઈમેલ મોકલ્યો. કેતન ઇનામદાર રાજ્ય ભાજપમાંથી રાજીનામું આપનાર પ્રથમ ધારાસભ્ય છે. કેતન ઇનામદાર 2012માં અપક્ષ તરીકે ચૂંટણી જીત્યા હતા અને 2017 અને 2022માં ભાજપની ટિકિટ પર ધારાસભ્ય બન્યા હતા. તો આ ઉપરાંત બરોડા ડેરી મુદ્દે પણ તેમણે અવાજ ઉઠાવ્યો છે. ખેડૂતોના મુદ્દા પણ ઉઠાવતા રહ્યા છે. સાવલી વિધાનસભા પર મજબૂત પકડ કેતન ઇનામદાર ધરાવે છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા તેમના રાજીનામાથી અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. તેઓ પક્ષની નીતિથી નારાજ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે કેતન ઇનામદારનું આ રાજીનામું નવું નથી. આ પહેલા પણ તેઓ રાજીનામું આપી ચૂક્યા છે. 4 વર્ષ પહેલા પણ કેતન ઇનામદારે વિજય રૂપાણી પર તેમની સરકારમાં લોકોના હિતમાં કામ ન કરવાનો આરોપ લગાવીને ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને વિધાનસભા અધ્યક્ષને પત્ર લખ્યો હતો. જો કે બાદમાં સમજાવટ અને ખાતરી આપ્યા બાદ તેમણે રાજીનામું પાછું ખેંચી લીધું હતું. ત્યારે જે રીતે મોડી રાત્રે રાજીનામું ધરતા આ રીતે રાજીનામું આપી શકાય કે કેમ તે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે નિયમો પ્રમાણે જોઈએ તો જો કોઈ સભ્ય વ્યક્તિગત રીતે સ્પીકરને રાજીનામાનો પત્ર સોંપે છે અને તેમને જાણ કરે છે કે રાજીનામું સ્વૈચ્છિક અને સાચું છે અને સ્પીકરને તેનાથી વિપરીત કોઈ માહિતી અથવા જ્ઞાન નથી, તો અધ્યક્ષ તરત જ રાજીનામું સ્વીકારી શકે છે. જો સ્પીકરને રાજીનામાનો પત્ર પોસ્ટ દ્વારા અથવા અન્ય કોઈ દ્વારા પ્રાપ્ત થાય છે તો સ્પીકર પોતાને સંતુષ્ટ કરવા યોગ્ય સમજે તેવી તપાસ પણ કરી શકે છે કે રાજીનામું સ્વૈચ્છિક અને વાસ્તવિક છે. જો અધ્યક્ષ પોતે અથવા વિધાનસભા સચિવાલયની એજન્સી દ્વારા અથવા તેના દ્વારા સમરી તપાસ કર્યા પછી આવી અન્ય એજન્સી જે તેને યોગ્ય લાગે તે રાજીનામું સ્વૈચ્છિક અથવા વાસ્તવિક નથી તે અંગે સંતુષ્ટ છે અને તે રાજીનામું સ્વીકારશે નહીં, પરંતુ રાજીનામું સ્પીકર દ્વારા સ્વીકારવામાં આવે તે પહેલા સભ્ય કોઈપણ સમયે પોતાનું રાજીનામું પાછું ખેંચી પણ શકે છે. ઉલ્લેખનીય છે કે ભાજપે રંજનબેન ભટ્ટને વડોદરા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા બાદ તેમનો વિરોધ થયો હતો અને ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું હતું.
જ્યોતિબેન પંડ્યાના રાજીનામા બાદ વડોદરા બેઠકના ઉમેદવાર બદલવાની ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે આવા સમયે ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે આપેલા રાજીનામાએ પણ ચર્ચાઓ જગાવી છે અને વડોદરાના રાજકારણમાં હડકંપ મચી ગયો છે. ત્યારે એક મીડિયા સાથેની વાતચીતમાં કેતન ઇનામદારે જણાવ્યું છે કે લોકસભાની ચૂંટણીને અને મારા રાજીનામાને કોઈ જ લેવા દેવા નથી. હું રંજનબેન ભટ્ટને સપોર્ટ કરું છું. મારા અંતરાત્માના અવાજને માન આપીને મેં આ રાજીનામું આપ્યું છે. ભાજપ કાર્યકરોની પાર્ટી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મારો અવાજ રૂંધતો હોય તેવું લાગે છે, જેથી હું ધારાસભ્ય પદેથી રાજીનામું આપી રહ્યો છું. ત્યારે એક તરફ પક્ષથી નારાજ હોવાની વાતો અને હવે આ રાજીનામું ભાજપમાં કયો હડકંપ મચાવે છે તે હવે જોવું રહ્યું. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.